આ બધા બાઇકો, આ જો હોન્ડા શાઇન આપણે આ લેવાનું છે અને અત્યારે આપણા શોરૂમ હોન્ડાના છીએ ગાંધીનગર. તો બધું પ્રોસેસ બતાવી દીધી છે અને હવે જોઈએ ક્યારે પાંચમા નવરાત્રિની વાત છે. કિલોમીટર કેવું રહ્યું વિઠ્ઠલભાઈ?
1 લાખ એક કાલે 1 લાખ કિલોમીટરની સફર એ જિંદગીની અનમોલ પલો કહેવાય.
9 વર્ષ બાઇક ટોટલ થઈ ગયા.
આ બાઇકે સરસ મજાનો સાથ આપ્યો.
તો નમસ્તે, આપકા હમારે વીડિયો में સ્વાગત હૈ. મિત્રો, આ છે આપણું બાઇક. ઘણા સમયથી આ બાઇક ચલાવતા હતા આપણે, 9 વર્ષ થઈ ગયા જુઓ. અને બહુ ઘણા વર્ષો પહેલાં બાઇક આપણે લીધું હતું. તો આ બાઇક બહુ ચલાવવામાં બહુ મજા આવતી હતી. નાનપણથી આ બાઇક લીધું હતું આપણે. આમ જોવા જઈએ તો મમ્મીએ ગિફ્ટ કર્યું હતું આપણે બાઇક. તો આજે આ બાઇકનો છેલ્લો દિવસ છે મિત્રો, જુઓ. અને બાય બાય કહીને અને બીજું એક નવું આજે બાઇક લેવા જઈ રહ્યા છે. તો મિત્રો, આજે બતાવીશું નવી જર્ની, નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હું છું આપનો Vishal Ramanuj અને આ બાઇકે ઘણા બધા આપણે ઘણા બધા સમયમાં સાથ આપ્યો છે. બહુ ઘણી બધી જર્ની યાદગાર રહી છે. તો 9 વર્ષ નવું બાઇક અને આજે નવરાત્રિના સમયમાં નવું બાઇક લેવા જઈ રહ્યા છે. તો મિત્રો, કયું બાઇક લાવીશું, શું છે સરપ્રાઈઝ, આપણે મળીએ આગળ નવા વિડીયોમાં. મિત્રો, ટોટલ 96,000 જેટલું બાઇક આ ફરી ગયું છે અને 1 લાખ કિલોમીટર પતવા આવ્યું છે. અને હવે આ બાઇકને આપણે વિદાય આલીએ છીએ. નવું બાઇક વિઠ્ઠલભાઈ માટે લેવા જઈ રહ્યા છે અત્યારે. તો હું તમને બતાવું છું બહાર હું આપણે લઈને. સેલ્ફ સ્ટાર્ટ બાઇક હતું આપણું, નવી ટેકનોલોજીનું પણ બંધ થઈ ગયું છે. તો અત્યારે કિકથી ચાલુ કરીશું આપણે. એક જ કિકથી ચાલુ થઈ ગયું બાઇક આપણું. તો આ બાઇક આપણે હવે વિદાય આલવા જઈ રહ્યા છે અને નવું બાઇક લેવા જઈ રહ્યા છે. તો આગળ વિડીયોમાં આપણે મળીએ. જય શ્રી રામ. મિત્રો, સૌથી વધુ વિઠ્ઠલભાઈએ બાઇક ચલાવ્યું છે કિલોમીટર.
1 લાખ એક કાલે 1 લાખ કિલોમીટરની સફર એ જિંદગીની અનમોલ પલો કહેવાય.
કેવું રહ્યું વિઠ્ઠલભાઈ? 9 વર્ષ બાઈક ટોટલ થઈ ગયા.
આ બાઇકે સરસ મજાનો સાથ આલ્યો એવું ભગવાનને કે એવી બીજી ગમે તે બાઇક અમે નવી આજે છે યુઝ કરવા અને ચોઈસ કરવા જઈ રહ્યા છીએ, તો ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે અમને પણ આ જેવા બાઇકે સાથ આલે એવું કાયમ માટે બીજું પણ સાધન લાવીએ એવું સાથ આલે.
હા, તો બાય બાય કહી દો બાઇકને તાર. જય શ્રી રામ. બોલો વિઠ્ઠલભાઈ, મજા આવો છો? વાહ વાહ વાહ, જોરદાર શોટ આવો છો ભાઈ. આ વખત હોન્ડા વાળાએ બધા એક્ટિવા નવરાત્રી સેલ હોન્ડાના શોરૂમ આવી ગયા છે ભાઈ. આપણે રંગબેરંગી એક્ટિવા, આ બધા બાઈકો. આ જો Honda Shine આપણે આ લેવાનું છે અને અત્યારે આપણા શોરૂમ હોન્ડાના છીએ ગાંધીનગર. તો બધું પ્રોસેસ બતાવી દીધી છે અને હવે જોઈએ ક્યારે પાંચમા નવરાત્રિની વાત છે. તો મસ્ત લસ્સી પીને નીકળી ગયા છે બે. આ જો હોન્ડાનો શોરૂમ થયો આગળ, પૂજાના ત્યાં લસ્સી પીધી. કેવી રહી વિઠ્ઠલભાઈ લસ્સી? હા,
ચાલે, એક વખત પીવા જેવી આમ તો.
વિઠ્ઠલભાઈનું બાઈક હવે પાંચમી નવરાત્રિ આવશે 2 દિવસ પછી, નંબર પ્લેટ સાથે બધું નક્કી કરી દીધું છે. જો આ સેક્ટર 21નો આ વિસ્તાર છે, બધું અહીંયા ગાડીઓના બધું જ મળી જાય તમને, સ્પેર પાર્ટ બધું. આ પેટ્રોલ પંપ ફેમસ છે હો વિઠ્ઠલભાઈ, બધી સરકારી ગાડીઓનું અહીંયા પેટ્રોલ પુરાય છે હો અહીંયા બાકીમાં.
હા,
કબીરનો મોલ, આ જો બધી બેંક, આપણે ગાડીની લોન તો કરાવી હતી એયુ બેંક લઈને.
21 સેક્ટર વડનગર.
બાકી હવે નીકળીએ.